आग लगा दी, आग लगा दी, आग लगा दी तूफान में भी आग लगा दी. તમારા બધાને એકવાર ફરીથી krish Joshi vlog ચેનલમાં સ્વાગત છે. ઘણા દિવસે વ્લોગ બનાવું છું. આજે ઘણા ટાઈમ પછી વ્લોગ બનાવી રહ્યો છું અને કેટલાક એક્સપેરિમેન્ટો બનાવ્યા પછી આ મારો પહેલો વ્લોગ છે. અને આજે છે ત્રેવીસ તારીખ અને હું જવાનો છું સાયન્સ મેળામાં, સાયન્સ ફેર માટે, એટલે વિજ્ઞાન મેળા માટે જવાનો છું વીરાવાડા બીએડ કોલેજમાં. તો શરૂ કરીએ આજનો આ વ્લોગ.
તો અત્યારે હું જવાનો છું સાયન્સ પ્રોજેક્ટ માટે. પહેલાં પણ તમને મેં કહી દીધું હશે. અને હું અત્યારે ઉઠી ગયો છું અને સાડા છ જેવું થાય છે અને પાણી ગરમ કરવા માટે મૂકી દેવું છે, કારણ કે ગીઝર બગડી છે. એટલે જ્યાં સુધી રિપેર ના થાય કાં તો નવું ના આવે ત્યાં સુધી પાણી ગરમ કરી, ગેસ ઉપર પાણી ગરમ કરીને આપણે કામ ચલાવવું પડશે. એટલે સાડા સાત જેવું જતું રહેવાનું છે સાયન્સ પ્રોજેક્ટ માટે. તો અત્યારે ફટાફટ પાણી ગરમ કરી લઈએ અને થોડી વારમાં પછી નાહી લઈશું. તો પહેલાં તો અહીંથી આપણે ગેસ શરૂ કરી દઈએ. તો ગેસ શરૂ થઈ ગયો છે. તો દસ મિનિટની અંદર પાણી તો ગરમ થઈ જશે અને પછી હું નાહીને ફટાફટ સાડા સાત જેવું નીકળવાનું છે, બહુ મોડું ના થાય. અને નાહીને પછી પૂજાપાઠ પણ કરી લઈશ ફટાફટ. તો તમને બતાડું, તો તમને આજે બતાડું છું મારા ઘરનું મંદિર. તો આ રીતનું કંઈક મંદિર છે. જો તમને ગમ્યું હોય તો વિડીયોને કરી દેજો લાઈક. તો મળીએ થોડી વાર રહીને હવે. તો અત્યારે હું પૂજાપાઠ કરીને નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. સ્કૂલની ટાઈ પહેરી નથી અત્યારે, એનું એક કારણ છે કે મને અત્યારે બાંધતા આવડતી નથી ટાઈ. અને આ ચિન્નુભાઈ અત્યારે નાસ્તો કરી રહ્યા છે, તમને બતાડું. ઉઠ્યા બરોબર નાસ્તો, ચા ચા ને નાસ્તો, બ્રશ કે એવું કશું કરવું જ નથી એમને.
જમ્યો?
તો આપણા નાસ્તો કરવા માટે અત્યારે પહેલાં તો તબેલામાંથી દૂધ લાવવું પડશે ગીર ગાયનું. તો દૂધ લઈ આવીએ અને પછી નાસ્તો કરીએ છીએ આપણે પણ.
તો તબેલામાંથી તો દૂધ લઈ આવ્યો છું અને અત્યારે હવે નાસ્તો તૈયાર કરું છું. તો ફટાફટ હું નાસ્તો કરી લઉં અને પછી નીકળવું છે સાયન્સ પ્રોજેક્ટ માટે. તો અત્યારે ચા નાસ્તો કરી દીધો છે મેં અને આઠ વાગવા આવ્યા છે, સાત ને પંચાવન થઈ ગઈ છે એટલે આઠ વાગી જ ગયા છે. તો હવે નીકળવું છે, સાકરોડિયા જવું પડશે પહેલાં અને ત્યારબાદ સાહેબની ગાડી આવશે તો તેમાં બેસીને આપણે જઈશું સાયન્સ પ્રોજેક્ટ માટે. સાયન્સ ફેર જ્યાં યોજાવાનું છે ત્યાં જવાનું છે.
સાયન્સ વાળા નહીં આયા. આ શું કર્યું? આગ લગા દે, આગ લગા દે, આગ લગા દે.
તોફાન છે ભી આગ લગા દી.
કઈ રીતનું છે એમ?
आज ये गणित विज्ञान प्रदर्शन, मैं मानता हूं ये सिर्फ एक दिन का प्रोग्राम नहीं है, ये आने वाली कई पीढ़ियां, आने वाला भविष्य जो भारत को बनाने वाला है, उसकी एक सही।
બીજો નંબર લઈ જા. બહુ બહુ ઠંડુ કોઈ લગાયા વગર એ એ ના, આટલો બધો બાળો છે ને યાર, તો કોઈ ના બને. નહીં બરોબર.
આવું છે પાવા.
મને શું ખબર, હમણાં બોલ કે જે બોલતો હોય
બંધ થઈ ગયું
બંધ જ થઈ જાય તો
પ્રોજેક્ટ, બંધ થઈ ગયો ભાઈ.
બરફ ને
શું છે ભાઈ બંને આ પ્રોજેક્ટ?
Ice cooler.
Ice cooler.
ઠંડુ ઠંડુ લાગે, ઠંડુ લાગે બધા આગળ.
ઉભરા ઉભરા,
શું છે એટલે ખોખું છે ને અંદર તાર હું
લે અનુભવ કર, અનુભવ કર.
ઠંડુ છે ઠંડુ તો છે, બરફ ના લીધે
હે લાગે છે લે.
અને આ પાછું તૈયાર થયું
બીજ
અને આ સુકાયેલું, આ સુકાયેલું.
સાઈન માટે આ ત્રિકોણ જોવાનો એમ.
હો.
બીજી વખત આપણે આવું બનાવ્યું.
સાઈનમાં પાછળની આઈએ થાય, સામેની આઈએ.
આઈડિયા ના
ના, સામેની ભાગે કર્ણ આવે.
હો, સામેની ભાગે.
કોસમાં શું આવે?
કોસમાં પાછળની ભાગે.
ટેનમાં?
ટેનમાં સામેની ભાગે પાછળની.
એક અપોન કોટ લેવું હોય, એક ભાગ્યા કોટ.
એક ભાગે.
વીડિયો ના ઉતારશો.
આમ કર, આમ કર. પેલી લાઈટ ચાલુ કરજે. બતાવજે વેક્યુમ ક્લીનર બરોબર.
ભાવિક સાહેબ, લ્યો ભાઈ, બંધ લ્યો.
તો તમે જોયું કે વિભાગ ચારમાં પ્રથમ નંબર બાવસર હાઈસ્કૂલનો આવ્યો છે, એટલે કે હું જે હાઈસ્કૂલમાં ભણું છું એ હાઈસ્કૂલનો પ્રથમ નંબર આવ્યો છે તાલુકાની અંદર. અને હવે આપણે જઈશું જિલ્લામાં. એ પહેલાં હું તમને કહી દઉં કે મારે અહીંથી હવે સીધો જઈશ શાળામાં, એટલે કે કોઈ બ્લોગ બનાવીશ નહીં અને સીધો ઘરે જઈને બ્લોગ બનાવીશ અને એડિટિંગ કરીશ.
તો હું સ્કૂલેથી તો આવી ગયો હતો અને પછી ત્યાં આપણે ગયા હતા સાયન્સ ફેરમાં, તો સાયન્સ મેળામાં ગયા હતા. તો ત્યાં કન તે આપણી સ્કૂલનો પહેલો નંબર આવી ગયો છે, મારી સ્કૂલનો, અને વિભાગ ચારમાં હતો, એટલે વિભાગ વાઇઝ નંબર આપેલા છે, એટલે વિભાગ ચારમાં પહેલો નંબર આવ્યો છે. અને ત્યારબાદ હું સ્કૂલે ત્યાંથી સીધો સ્કૂલે જતો રહ્યો, એટલે વ્લોગ બનાવ્યો નહોતો પછી, એટલે કટ કરી અને સ્કીપ કરીને અત્યારે શરૂ કર્યું છે. તો અત્યારે સાંજનો સમય થઈ ગયો છે. અત્યારે વાગી રહ્યા છે પાંચને છપ્પન, એટલે કે છ વાગવા આવ્યા છે અને સંધ્યાકાળનો સમય થવા આવ્યો છે. તો અને અત્યારે ઉડી રહ્યા છે આકાશમાં પતંગ. તમારે જોવા હોય તો હું તમને બતાડું. તો સરખું નહીં દેખાયું હોય તમને, મને લાગે છે કે સરખું નહીં આવ્યું હોય ત્યાં સુધી. તો તમને મારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, અને આવા જ એક વિડીયો સાથે જલ્દી મળીશું. Thanks for watching. તો બાય ગાઈસ.